ભાજપના ચૂંટણી ઢંઢેરાને લઈને કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલે પ્રહાર કર્યા, જેમાં શક્તિસિંહ ગોહિલે જણાવ્યું છે કે ભાજપે પોતાના વચનો નિભાવ્યા નથી. આ ઘોષણાપત્ર નહીં પરંતુ જુમલાપત્ર છે. કાળું ધન પરત લાવવાના વાયદાનું શું થયું? ઇલેક્ટ્રોલ બોન્ડના માધ્યમથી રૂપિયા ખંખેરવામાં આવ્યા છે. ભાજપે 2014ના વચનો પણ પૂરા કર્યા નથી. આદિવાસીઓ માટે ભાજપના ચૂંટણી ઢંઢેરામાં કાંઈ જ નથી. સ્માર્ટ સિટીના વાયદાઓનું શું થયું? નોંધનીય છે કે ભારતીય જનતા પાર્ટીએ 14મી એપ્રિલે બાબા સાહેબ આંબેડકરના જન્મદિવસે લોકસભા ચૂંટણી 2024 માટેનો તેનો મેનિફેસ્ટો જાહેર કર્યો છે. તેને મોદીની ગેરંટી નામ આપવામાં આવ્યું છે.
આજે પણ એનું ટ્વીટ છે, આપ જોજો. એણે કહ્યું છે કે ચાઇના આપણે ત્યાં ઘૂસી ગયું છે અને આ ચીનાઓએ આપણી સરહદમાં ગામના ગામ વસાવી દીધા છે, બ્રિજ બનાવી દીધા છે. પણ આજના ભાજપના ચૂંટણી ઢંઢેરામાં એમના જ સંસદ સભ્યએ કરેલી વાત હોવા છતાં કોઈ ઉલ્લેખ નહીં. આપને સૌને ખબર છે કે શું કહ્યું હતું? આતંકવાદ નેસ્ત નાબૂદ થશે. આજે ચૂંટણી ઢંઢેરામાં કહ્યું છે કે આતંકવાદ નેસ્ત નાબૂદ અમે કરી નાખ્યો. એમના જ શાસન દરમિયાન આ 2014થી 24 સુધીમાં માત્ર જમ્મુ કાશ્મીરમાં 3950 આપણા સેનાના જવાન, પેરામિલિટરી ફોર્સના, પોલીસના અને સિવિલિયન 3950 આતંકવાદીના કારણે શહીદ થયા આપણા દેશમાં. અને તોય bhajap ચૂંટણી ઢંઢેરામાં કહે છે કે મેં આતંકવાદ મટાવી દીધો.